પરમાર કુંદનભાઈ વીરાભાઈ પરમાર. પાલનપુર શહેરની અંદર લગભગ ઘણા સમયથી કોલેરા વકર્યો છે અને પાલનપુર નગરપાલિકા દ્વારા ખુલ્લી ગટરોની અંદર પાણી જે પીવાના પાણીની અંદર જાય છે એટલે રોગચાળો ફાટી નગરપાલિકાની વહીવટી તંત્ર આ બાબતે કોઈપણ નિષ્ક્રિય છે, લોકો મોત પામે છે. આ બાબતે વહીવટી તંત્ર અને માન્ય શ્રી કલેક્ટર સાહેબે આ બાબતે ધ્યાન લઈ તાત્કાલિક પગલાં લેવા માટે વિનંતી છે, જેથી લોકોને લોકોને સુખાકારી મળી રહે, શુદ્ધ પાણી મળી રહે અને રોગચાળાની અંદરથી મુક્ત થાય એવી એવી આશા રાખીએ છીએ વહીવટી તંત્ર જોડે. જય હિન્દ, જય ભારત, જય જગત.
અ, નગરપાલિકાના કયા વોર્ડમાં છો તમે
નગરપાલિકાના વોર્ડ નંબર છ છે.
અને તમારા વિસ્તારના ચૂંટાયેલા સભ્યો કોણ કોણ છે?
અમારા ચૂંટાયેલા સભ્ય વોર્ડની અંદર છે ભાઈ, આમ તો મારો વોર્ડ નંબર પાંચ લાગે છે, વોર્ડ નંબર પાંચ લાગે છે. પાંચની અંદર પણ આવી જ છે ભાઈ, અબરારભાઈ છે, સાહિલભાઈ, પરવેશભાઈ છે, બરાબર. અમુક અમુક ને ત્યાં પણ આ જ પરિસ્થિતિ છે કોટ વિસ્તારની અંદર ને કોટ વિસ્તાર બહારની અંદર પણ આ પરિસ્થિતિ છે. જેથી વહીવટી તંત્રે આ બાબતે તાત્કાલિક જો નિર્ણય નહીં લેવામાં આવે તો રોગચાળો વધારે ફાટી નીકળે એવી શક્યતાઓ લાગે છે.
અચ્છા, આ બાબતે લેખિતમાં તમે કોઈ જગ્યાએ પ્રશાસનમાં રજૂઆત કરી ખરી?
ના, લેખિતની અંદર કરી નથી, પણ મૌખિકની અંદર અમે વિનંતી કરી હતી જે ચીફ ઓફિસરને કે સાહેબ આવું છે શહેરની અંદર, તો આપ આ ધ્યાને લઈ અને આ બાબતે યોગ્ય પગલાં લેવા વિનંતી કરેલી હતી.
કોને? કેટલા દિવસ પહેલાં કરી હતી?
ઘણા સમય પહેલાં કરી હતી, બે મહિના પહેલાં વાત કરેલી.
તો બી એકાદ મહિનો, બે મહિના, ત્રણ મહિના. કે હાલ શું પરિસ્થિતિ છે?
હાલ પરિસ્થિતિ એવી છે કે પાણી જે ખુલ્લી ગટરો છે એ ગટરોની અંદર જે ગંદકી જે પીવાના પાણીની અંદર જાય છે એના કારણે રોગચાળો ફાટી નીકળ્યો છે.
હાલ તમે ઊભા છો એ વોર્ડ કયો છે?
એ આ વોર્ડ નંબર છ છે,
હવે હાલ એ એ સમસ્યા અહીંયા છે ખરી?
અહીંયા ઓછી છે.
ઓકે, બરાબર છે. અચ્છા, તમે એક બે મહિના પહેલાં જે ચીફ ઓફિસરને રજૂઆત કરી હતી મૌખિક, એ પછી એક બી વાર એ સમસ્યા ઉપર ધ્યાન લેવામાં આવ્યું અથવા કોઈ કામગીરી થઈ?
ના, કોઈ ધ્યાને લેવામાં આવ્યું નથી વહીવટી તંત્ર તરફથી.